તો સૌ મિત્રોને જય માતાજી. હું આવી ગયો છું તરણેતરના મેળામાં, ત્રિનેશ્વર મહાદેવ મંદિર આપ જોઈ રહ્યા છો અને મેળો સ્ટાર્ટ થઈ ગયો છે, બધો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે. જો અહીંયા રાસ ગરબા ચાલુ છે. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો, હું આગળ આગળ તમને બધું કન્ટેન્ટ બતાવતો રહું. એકદમ ટ્રેડિશનલ જૂનું અને જાણીતું જોવા મળશે, બરોબર. આ એક ગુફા છે, અહીંયાથી જે નીકળી જાય ને, પાપ કર્યા હોય ને, જે પાપ ધોવાઈ જાય, અને વધારે પાપ હોય તો ન નીકળે, એવું કાંઈક છે. જો આ ભાઈ ગયા ને અહીંથી હોહરવા નીકળે છે, જો નીકળ્યા, જો નીકળ્યા. આ મહારાજ આપણને આ એની આ વસ્તુ શું છે એ સમજાવશે.
આ પાપ પુણ્યની બારી છે. અહીંયા જે કોઈ માણસ કડકે એને અડધા પાપ ધોવા જેવું ભગવાન શિવે મહાત્મ્ય મૂકેલું. પાપ પુણ્યની બારી એને કહેવાય.
હા હા હા, ગાયનું ગળું છે.
ગાયનું ગળું કહેવામાં આવે.
હા, તો અહીંયા પણ વિદેશી મહેમાન આવી ગયા છે, જે ફ્રાન્સથી આવેલા છે, તો મારી સાથે જોડાઈ ગયા છે મેળામાં અને ફોટોગ્રાફી કરે છે.
ડબલ રાખો, ડબલ વાર કરો. નહીં આવે, નહીં આવે.
એ થોડાક છેટા છેટા રહો એટલે બધાનું આવી જાય.
પણ નથી થાય. પછી લઈ. હા, લઈ લે. હા, લઈ લીધા.
અડધા લઈ લેવા.
અહીં લગા લઈ લો.
હા, લઈ લેવા.
તમને બધાને આજે આશીર્વાદ છે, કેટલા બધા લોકો આજે.
ઓકે ઓકે જગદીશભાઈ,
શું આજે
ખડ પાણીને ખાખરા, પાણાનો નહીં પાર, વગર દીવે વાળું કરે એ અમારો દેવકો પાંચાળ. આ પાંચાળની પવિત્ર ધરામાં ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર જે તરણેતર, આજે તરણેતરનો વિશ્વવિખ્યાત ભાતીગળ લોકમેળો, જેની ત્રિનેત્રેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી આજે આ લોકમેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સાથે સાથે પશુ મેળો પણ યોજાયો છે. અનેક પ્રકારની ગ્રામીણ ઓલિમ્પિક રમતો પણ અહીંયા રમાવાની છે. આ વિસ્તારના લોકો પોતપોતાના અવનવા ટ્રેડિશનલ ડ્રેસમાં પણ આ મેળાની મજા માણવા માટે સૌ ઉપસ્થિત થયા છે. ત્યારે ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી અને આ મેળો ખુલ્લો મૂક્યો છે. ત્યારે અમારી સાથે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય ભાઈ શ્રી શામજીભાઈ ચૌહાણ, ધ્રાંગધ્રા હળવદના લોકપ્રિય ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા અને સૌ અધિકારી, પદાધિકારી અને આ વિસ્તારના લોકોની પ્રેરક ઉપસ્થિતિની અંદર આજે આ પૂજા અર્ચના સાથે મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે.
રાખી દો, હાલો.
બે મિનિટ ખુલી જાય, ખુલવા માંડી. ચાલો, ફર્સ્ટ ક્લાસ. આ પકડશો?
ના ના,
એક જ મિનિટ હો.
તે ધંભા ઊંચું રાખજો. ઓકે.
કોકને પૂછવું પડશે કઈ?
શું આ લોકમેળાનો શું ઇતિહાસ છે?
અને કે
અ, મારું નામ રણજીતસિંહ પરમાર છે. હું મૂળી યુવરાજ સાહેબ છું. અ, મૂળી રાજ પરિવારની એક બહુ જૂની પરંપરા છે કે તરણેતરના મેળામાં અ, આ પેલા દિવસે અમે જે ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિરના અ, મંદિરમાં અમે જે પૂજા અને જે ધજાની જે અ, પરંપરા છે એ અમે દર વર્ષે અહીંયા કરીએ છીએ. જૂના જમાનામાં થાન, ચોટીલા, મૂળી અને ચોબારી, જૂનું મૂળી સ્ટેટના વિસ્તારમાં આવતું. એ જૂના વખતથી આ એક મૂળી રાજ પરિવારની અને ઠાકોર સાહેબ મૂળી વતીની જે આ પરંપરા છે એ મેં જાળવીને રાખી છે. તર તરણેતરનો જે મેળો છે એ ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિરના મેદાનના ઉપર એનું અ, સ્થળ છે અને બહુ જ જૂનો અ, મેળો છે. અ, વિશ્વ પ્રખ્યાત મેળો છે. આની એક જૂની બહુ પરંપરા છે અને લગભગ આખા સૌરાષ્ટ્રને કચ્છની અ, વસ્તી અહીંયા અને બધા સમાજો અહીંયા આવે છે આ મેળામાં. અને મેળામાં એક રીતે આપણે અ, મેળો અ, નહીં કહીને આપણે આને એક ઉત્સવ કહીએ તો વધારે યોગ્ય અ, રહેશે.
આ આ સ્થળનું મહા મહાભારત ખાતે પણ જોડાયેલું છે.
હા, સો આ મંદિર અ, મહાભારત અ, ના સમયનું મંદિર છે.
મને ખબર ન હોય ને તમે આડો આવે છે, આડો આવી જાય મને ખબર ન હોય.
અ, મહાભારતના સમયના અ, ગાળાની અહીંયા અ, એક ઇતિહાસ છે અને આ અ, જે ઉત્સવ છે એ બહુ જૂનો છે. આ મંદિર એ બહુ જ જૂનું છે. અમે અ, મૂળીમાં લગભગ આઠસો પચાસ વર્ષ પહેલાં અહીંયા મૂળી રાજની સ્થાપના થઈ, પણ આ મેળો અને આ મંદિર એનાથી પણ ઘણું અ, જૂનું છે. Thank you.
તો મિત્રો, બાવન ગજની ધજા થઈ ગઈ છે, સડી ગઈ છે, બરોબર. કાલે બીજા સ્ટેટની ધજા ચડશે, એનો કાર્યક્રમ કાલે અલગથી બીજા બ્લોગમાં આવશે. તો અત્યારે આપણે પશુ પ્રદર્શન તરફ જાવી છીએ અને સાંસ્કૃતિક કાર્યક્રમ તરફ જાવી છીએ. શું શું ચાલુ છે, ચાલો બતાવો. બાવન ગજની ધજાના મેં દર્શન કરી લીધા છે. જય હો, જય મહાદેવ, જય ભોળાનાથ. જો આ મૂળીના સ્ટેટના રાજા છે મહાદેવ.
અને એક સંકલ્પ કરીએ, આપણે સૌ અંગદાન.
તરણેતરના ભાતીગળ આપનું ચારની ભૂમિ, જે ભૂમિમાં યુગોથી આ આપણી લોક સંસ્કૃતિને ઉજાગર કરતો ગ્રામ પંચાયત તથા પુનિત ધરા ઉપર જ્યાં ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવ બિરાજમાન સાહેબ, માન્ય વરમોરા સાહેબ, માન્ય સુરેન્દ્રનગર જિલ્લા ગુજરાત રાજ્ય વિધાનસભાના નાયબ મુખ્ય દંડક માન્ય શ્રી જગદીશભાઈ મકવાણા સાહેબ, આપણા ચોટીલા મત વિસ્તારના માન્ય ડેલુ સાહેબ, અન્ય પદાધિકારી શ્રીઓ, ત્રિનેશ્વર મહાદેવ કી જય. ભગવાન.